નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 29 એપ્રિલ 2025ને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજે મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં ઘણો ઘટાડો જોવા મળી છે મિત્રો. 1, 2, 3, 4, 5, 6 પાલ જ આવેલા છે, નકરા 6 પાલ આવેલા છે મિત્રો. અને ગુણીની આવકની વાત કરીએ તો ગુણીની આવકમાં પણ ડૂમ નંબર 3માં એક ગાળો જ ભરેલો છે મિત્રો. આવકમાં ઘટાડો છે મિત્રો. ગઈકાલે ધાણાની આવક હતી ને એની હિસાબે મગફળીની આવકમાં થોડોક ઝાઝો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હરાજીનું ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું છે, તો હરાજીમાં જશે જાણશે કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે ને તો મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને વિડીયોના એન્ડમાં આપણે મગફળીમાં કેટલી તેજી મંદી રહેલ છે તે પણ જાણવાની કોશિશ કરશે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી હોય તો અમારે કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ન ભૂલતા મિત્રો. ચાલો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું ને જઈએ રૂબરૂ હરાજીમાં. 1021, 1021 રૂપિયાનો ભાવ છે. 20 નંબર મગફળી છે, 1021 રૂપિયામાં વેચાણી છે. 20 નંબરની ક્વોલિટી છે આ, 1021 રૂપિયાનો ભાવ છે. 1000 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, 1000 રૂપિયાનો ભાવ છે. તે વજનમાં સારી ક્વોલિટી છે. 37 નંબર વેચાણી છે, 1000 પૂરા થયા, 1000 રૂપિયા પૂરા.
1200 1200 લઈ. 1300 કરો ને તમારે ક્યાં મોટું બોર્ડ હાલે? 1300 કરો બાપુ. અરે 1300 પણ હવે આપણે નથી કઈ ભાઈને કઈ ભાઈ 1351 કઈ. 51,
વાહ ભાઈ.
56, 60, 71. હાલો છે ભાઈ 1371.
1371 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે, એકદમ બિયારણ ક્વોલિટીની માલ છે. 1371 રૂપિયાનો ભાવ છે. બિયારણ ક્વોલિટી સુપર 39 નંબર મગફળી છે, સોલિડમાં સોલિડ માલ છે મિત્રો, દાણે સોલિડ. 1371 રૂપિયાનો ભાવ છે. તમે જોશો દાણા, તમે જો એના ટબા જેવા દાણા છે. 1371 રૂપિયામાં આ માલ વેચાણો છે. શું ભાવ છે સુરેશભાઈનો?
1006.
1006 રૂપિયાનો ભાવ છે. તે 39 નંબર મગફળી છે. આમાં અમુકમાં કોકમાં ડંખ જોવા મળી રહ્યો છે, કોકમાં ડંખવાળો માલ છે. 1006.
1021 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1021 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબર મગફળી છે, 1021 રૂપિયાનો ભાવ થયો છે. 20 નંબરની મગફળી છે. 1066 રૂપિયાનો ભાવ થયો છે. 1066 રૂપિયાનો ભાવ થયો છે અને 20 નંબરની ક્વોલિટી છે. 1066 રૂપિયામાં વેચાણ, 20 નંબરની ક્વોલિટી છે. મિત્રો, આજની બજાર વિશેની વાત કરી લઈને મિત્રો, તો 20 નંબર બજારમાં સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે મિત્રો. અને 39 નંબર બિયારણમાં ગરાગી સારી છે મિત્રો. 39 નંબરમાં ગરાગીમાં બિયારણમાં લેવાલી સારી છે મિત્રો. એટલે 39માં બજાર આજે સારું દેખાઈ રહ્યું છે મિત્રો. સારા માલને સારી ક્વોલિટીના હોય 39 નંબર, તો મિત્રો એક ઢગલો અત્યારે વેચાણું છે, 1371 રૂપિયા લગીના વેચાણા છે. એટલે એમાં બજાર સારું કહી શકાય મિત્રો. ને બાકી બજાર ટકેલું જોવા મળ્યું છે મિત્રો. અને હાલ અત્યારે કોઈ ગિરનારનો વકલ જોવા નથી મળ્યો મિત્રો. તો ગિરનારના ભાવની આજ આઈડિયો નથી મિત્રો. જો કદાચ ગિરનારનો વકલ જોવા મળશે તો આપણે ફરી પાછી વિડીયોથી જણાવશી.